મારું નામ વિજયસિંહ સવદાસભાઈ ગોહિલ, રહેવાસી વડાળા વાડી વિસ્તાર. આજ રોજ મને અમારા ગામના વિનુભાઈ મકવાણાએ મને ફોન કર્યો કે ભાઈ, અહીંયા આપણે કાળ ભૈરવની જગ્યા ઉપર કોકે ખોદકામ કરી ને બધું આમ તેમ બધું વીખી સૂથી નાખ્યું છે. ત્યાં પછી હું ત્યાં સ્થળ ઉપર આજે આવીને જોયું. અમે જોયા પછી એવું લાગે કે કોઈ માયા પણ કોઈ કાઢવા માટે કર્યું હોય અથવા કોઈ અસામાજિક તત્વો દ્વારા પણ કરવામાં આવ્યું હોય. વર્ષો પહેલાં, 25 વર્ષ પહેલાં અહીંયા માયા કાઢવા માટે એક વડાળાના યુવાનની કરણપી હત્યા કરવામાં આવી હતી અને એ પણ પોલીસ સ્ટેશનમાં એનો ગુનો નોંધાયેલો હતો. અને આવું પાછું આ ફરી વખત આવી માયા કાઢવા માટે અથવા કોઈ પણ કારણોસર આ કોઈ પ્રવૃત્તિ કરવાવાળા માણસો હોય તો આપના મીડિયાના માધ્યમથી આ લોકોને ત્યાં સુધી આવા બનાવ ન બને એના માટે ખાસ હું તંત્ર દ્વારા પણ વિનંતી કરું છું.
છે.
આ બહુ પુરાણિક જગ્યા છે. અહીંયા જૂનો આમ પહેલાંથી કહેવાય કે આ વડાળા ગામનો ટીંબો કહેવાય છે. અહીંયા હનુમાન દાદાજી છે, ગણેશ દાદાની છે, કાળભૈરવ દાદાની મૂર્તિ છે, રોડની સામેની સાઈડ એક કુવી છે, બરોબર ને? પ્રાચીન સમયની આ બધી અહીંયા વસ્તુઓ છે, જે હમણાં 2 વર્ષ પહેલાં ખંડેર હાલતમાં હતું, એટલે અમે આ છાપરું બનાવી આ કાળભૈરવ દાદાનું અને ઓટો બનાવીને બધું વાડી વિસ્તારના લોકો રહેતા હોય એ ત્યાં વાર તહેવારે બધા નિવેદ બિવેદ કરવા આવે અને ધાર્મિક આસ્થાને કારણે બધા અહીંયા દર્શને આવતા હોય છે. ના, ફરિયાદ નથી. મેં આપણા તાલુકા પીએસઆઈ સાહેબને ટેલિફોનિક જાણ કરી છે કે ભાઈ, આવું અહીંયા બનાવ બન્યો છે.
આપણે હું વિનુભાઈ વડાનો રહેવાસી છું, વિનુભાઈ મકવાણા. પછી હું ટ્રેક્ટર લઈને આવ્યો અહીંયા 4, 4:30 વાગે. પછી હું અહીંયા આવીને મેં જોયું, પછી આ બધું અહીંયા ખોદેલું છે. આ જોયા પછી મેં આપણે વિજયભાઈ પાણીકોઠા મેં ફોન કર્યો વિજયભાઈને, પછી અહીંયા આવ્યા, પછી મેં આ બધું જોયું તો આ એટલું એટલું અહીંયા ખોદેલું છે બધું. આ મૂર્તિ પડી જાય એમ થઈ ગયેલું છે. મેં જોયેલું છે આ 4, 4:30 વાગે હું આવ્યો, 4:30 વાગે, 4:30 વાગે આવીને મેં જોયું આ મૂરિયાને બધું કાપેલું છે અહીંયા.
અહીંયા
અને 2 વર્ષ પહેલાં આ બધું ઓટો બનાવ્યો હતો અમે અહીંયા, અમે જ બનાવ્યો હતો. આપણે વિજયભાઈ છે પાણીકોઠાથી, અમે સિમેન્ટ ને બધું ઓટો ને બધું અમે કરેલું છે.
શું હોય છે?
એ માયા કાઢવા હાટું છે.